અરે આજ તો ગામ મેખડીમાં પીળા બાબલાએ એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો ને તે જમીનમાં ખાડા પાડી દીધા. તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે જવાનું છે Apple DJ ભરીને ગામ મેખડી માંગરોળ, અને અમારા ગામથી ગામ મેખડી પાંત્રીસો કિલોમીટર આગું થાય. અને પછી તો અમે હેલિકોપ્ટરમાં દોઢ લાખનું ડીઝલ પૂરીને ઉપાડ્યું. લટા પટ્ટા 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 લટા પટ્ટા. અને પછી અમે જૂનાગઢ પહોંચ્યા ને તો મોટું જબર તોલ નાખવા આવ્યું અને મારો દીકરો દાંડો પડી ગયો. પછી તો હું અમે પાંચ લાખ રૂપિયા રોકડા ભર્યા ને ત્યારે માંડ માંડ જવા દીધા. પછી અમે થોડાક આગળ હેલા ને તો રસ્તા ઉપર અમારા ફોલોવર ભેગા થઈ ગયા.
Mojilabhai
તમારું કયું ગામ?
ગોંડલની બાજુમાં કંટોલિયા.
કંટોલિયા. આમ કઈ બાજુ જવાનું?
અમે જઈએ છીએ સાસણ ગીર.
ઠીક, સારું સારું.
પણ અમારું હેલિકોપ્ટર તો જૂનાગઢ માંડ માંડ પહોંચ્યું તા તો એન્જિન ધુવાડા નાખવા માંડ્યું. અને પછી અમે હેલિકોપ્ટરને ઉતાર્યું કાળા ડામરના રોડ ઉપર. અને અહીંયા બાજુમાં એક ભાઈ ધોળી શેરડીનો ગળી હાકર જેવો રહ વેચતા હતા. પછી અમે થોડા ઝાયલા રેવી દહ ગ્લાસ રાવડીએ ઠપકાર્યા, દહ ગ્લાસ પ્રતિકે ઠપકાર્યા, દહ ગ્લાસ રંગીલા રાજુએ ઠપકાર્યા અને દહ ગ્લાસ મેં ઠપકાર્યા. પછી અમારું હેલિકોપ્ટર ઠરી ગયું એટલે વળી પાછું ઉપાડ્યું. લટાપટ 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 લટાપટ. અને પછી ગામ મેખડીનું પાટિયું આવ્યું અને અમે તો બમણાટી મારે ગરી ગયા ગામમાં. અને આવડા આને ખબર પડી ગઈ કે અમે ખાવા હાટું જ અહીંયા આવ્યા છે. અને આ દાદા સરણાઈમાં કયું ગીત વગાડે છે એ હાસુ કે છે ને એને બે લાખનું રોકડું ઇનામ. પણ હજી ડીજે વગાડવાની તો વાર હતી, તો અમે તો અમારું Apple DJ હાબદું કરી નાખ્યું. પણ તમને તો ખબર જ છે અમે ખાવા હાટું જઈનમાં સેવી અને ખાવા હાટું અહીંયા આયા સેવી. અને જેવું ખાવાનું ચાલુ થયું ને એટલે અમે તો મોટી મોટી પંગોઠી વાળીને બેહી ગયા ખાવા. પણ ખાવાનું બહુ સારું હતું, અમારા પેટમાં હમાતું નતું ને તો અમે તો હાવ મફતમાં ધરાય ધરાઈને ઉપાડ લીધું. પછી Apple DJ કર્યું ચાલુ અને તમને તો ખબર છે ગામડે ગામડે બધાના રીતિ રિવાજ અલગ અલગ હોય. અને અહીંયા તો ભાણાના મામા એટલા રૂપિયા વાળાને તે જબરું મામેરું લાવ્યા અને પાંચસો પાંચસો ની નોટુના બંડલે બંડલ લાવ્યા હો.
क्या बात है सर, क्या बात है सर।
અને પછી કાળા અંધારામાં પીળા બાબલાની એન્ટ્રી થઈ. અને પીળો બાબલો તો મારી પાસે આવ્યો કે Mojilabhai હારા ગીત વગાડજો, આજ તો ગામ મેખડીમાં ડિસ્કો કરી કરીને ખાડા પાડ દેવા છે. અને પછી બે વરરાજાને તૈયાર કરી દીધા. પણ આજ તો એ વરરાજાને એટલો હરખ હતો ને કે જમીન ઉપર પગ દેવાનું નામ નતા લેતા. બોલો.
અને ડીજે ચાલુ કરવી ને એટલે ડાયા ડાયા ડમરા જેવી પરજા ગમે ને આવી જ જાય. અને પછી પીળા બાબલાએ બધા સામે હાથ ઊંચો કરીને રામ રામ કર્યા. પછી બે નાનકડા વરરાજાના મામાએ વરરાજાને સુંદર મજાના હાર પહેરાવ્યા હો. અને વરરાજાના કપાળે કંકુના સાંડલા કરીને કીધું કે હાલો હવે ગાડીમાં બેહો, આપણે ડીજે ની વાહે ડિસ્કો કરવાનો છે. પછી મેં તો ડીજે ને જેવું વોલ્યુમ દીધું ને તા તો ડાય ડાય ડમરા જેવી પરજા અને પીળો બાબલો મંડ્યા ડિસ્કો કરવા. પણ એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો ને તે ગામ મેખડીની બજારોમાં પીળા બાબલાએ ખાડા પાડી દીધા. અને પછી હું તો ડીજે વગાડતો હતો તો મને ગામ મેખડીમાં બિગ ફેન ફોલોવર ભેગા થઈ ગયા અને મને કે Mojilabhai તમારું ડીજે બંધ થાય ને એટલે અમારે તમને ગાંઠિયા ખાવા લઈ જવા છે.
有人，
અને આ તો ગામ મેખડીના ડાયા છોકરા છે, આમના હાથમાં તમે ખોબો ભરીને દેતો આપી દો ને તોય ઊનું ન લાગે હો. અને પછી અમે નાનકડા વરરાજાને હેલિકોપ્ટરમાં બેહારીને ઘીરે પહોંચી ગયા અને પછી રાસ ગરબા સકાવ્યા. અને પછી ગામ મેખડીમાં અડધી રાતે કમાભાઈની એન્ટ્રી થઈ હો.
હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી જાતના સાલાવ ખદડાવ સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
અને આ હેલિકોપ્ટર તો દાનાભાઈનું હતું ને દાનાભાઈ મને કે Mojilabhai હવે એકાદો હેલિકોપ્ટરનો આટો તમે મારો ને. અને પછી મેં દાનાભાઈનું હેલિકોપ્ટર ચૌદમાં ગેરમાં નાખીને અડધી રાતે ઉપાડ્યું. લટપટ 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 લટપટ. તા તો રંગીલો રાજુ કે મારે હોય ત્યાં હેલિકોપ્ટર હાંકવું છે. પછી એને આઠમા ગેરમાં નાખીને ઉપાડ્યું. લટપટ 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 લટપટ.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
અને પછી મેં દાનાભાઈને કીધું કે તમે તમારું હેલિકોપ્ટર ગાયે ગા ઘીરે પોગાડો, નકર હમણાં ડીઝલની ટાંકી આવીને મેં મફતમાં ખાલી કરી નાખશું.
有人。
અને તમને તો ખબર જ છે અમે ખાવા હાટું જઈનમાં છે. પછી અમે અડધી રાતે પહોંચી ગયા કાંધલી કૃપા હોટલે, ગામ મેખડીવાળા બ્રિજેશભાઈના ખર્ચે મફતમાં વણેલા ગાંઠિયા ખાવા.
અને પછી બ્રિજેશભાઈ સાડા ત્રણ મણ ગાંઠિયાનો ઓર્ડર આપ્યો અને અમે પવાલ્યું ભરી ભરીને ગળી હાકર જેવી ચટણી ઉપાડી. અને હજી તો અમે હમા નમા થયા તા તો રંગીલા રાજુએ અને રાવડીએ બધું સુપડા સાફ કરી નાખ્યું.
हैं, ये क्या हो गया?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
પછી મેં બ્રિજેશભાઈને કીધું કે બ્રિજેશભાઈ હજી તો અમે હાવ ભૂખ્યા છે, બીજા ગાંઠિયાનો ઓર્ડર આપો નકર અમને ભૂખ્યા ઊંઘ નહીં આવે. અને પછી બ્રિજેશભાઈએ પરાણે પરાણે બીજા બે મણ ગાંઠિયાનો ઓર્ડર આપ્યો અને એ ગાંઠિયા અમે પાંચ મિનિટમાં સુપડા સાફ કરી નાખ્યા. અને પછી અમે ગાંઠિયા ખાઈને ગામમાં આવ્યા ને તા તો મેખડીના જુવાનના ઢોલ અને શરણાઈના સુરે બગડા સટી બોલાવતા હતા. અને પછી બીજા દિવસની સવાર પડી ગઈ. પણ ખરેખર મિત્રો અમને ગામ મેખડીવાળા રૂપેશભાઈના ઘેરે મજા બહુ આવી. અને અમારે ગામ મેખડીથી સવારમાં જ નીકળી જવાનું હતું, પણ રૂપેશભાઈ કે હવે તમને છે ને બપોરા કર્યા સિવાય અહીંથી જવા નથી દેવાના. અને બપોરે બનાવ્યો તો રીંગણાનો ઓળો, સરસ મજાની રોટલી અને ખીચડી, અને એ ખીચડીમાં દેશી ઘી હો, અને બીજી બે ત્રણ વસ્તુ હતી પણ એના તો અમને નામય નથી આવડતા. પણ તમને તો ખબર છે કે અમે મફતનું ખાવા હાટું જ જન્મા છે. અને પછી અમે ગામ મેખડીવાળા રૂપેશભાઈને બાય બાય ટાટા કરીને અમારું હેલિકોપ્ટર લઈને નીકળી ગયા. અને પછી રંગીલા રાજુએ હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને ઉપાડ્યું. લટપટા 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 લટપટા.
મિત્રો અમને અગતરાયમાં વિજયભાઈ ભેગા થઈ ગયા છે ને મારા વિડીયો જોવે છે. આ સાઈડ બહુ મારા માટે સારું કહેવાય કે બહુ આગેથી મારા વિડીયો એ લોકો જોવે છે.
અને વળી પાછા અમે ત્યાંથી ઉપડ્યા. વસાળે જૂનાગઢ કેશોદનું ટોલ નાકું આવતું. પછી મેં કીધું એટલે આપણે ત્યાં હેલિકોપ્ટર નથી આખું, ખોટા ટોલ નાકા વાળા પાંચસો રૂપિયા લઈ જાય છે. પછી અમે શોર્ટકટ રસ્તો પકડ્યો. ત્યાં તો આ શોર્ટકટ રસ્તે નવું ટોલ નાકું બની ગયેલું. બોલો, મારા દીકરાની વાયડી પરજા કાંટાવાળા ઝાળા લઈને આડા ઊભા રહી ગયા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
अब ये कौन है बे?
लेकिन एक सेकंड।
રાખો રાખો રાડો મારું મોટું બધે
રાખો રાખો, પૈસા આપો. મારું મોઢું નથી હારું, આમ જો. લાવ પૈસા આપો, હોડીને ગોઠ આપો.
યાર તમે ટોલ નાકાથી જાવ તો કેમ પૈસા લેવા પડે?
હા, એટલે અમને આપો, એક દી આપવાના હોય. પાણી અમારી પાસે નથી ભાઈ, અમે
અમે મળીએ.
ગાડી
અડધી કલાક તમે રાખો એટલે મારે એક બાજુ સાઈડ નો રાખવું.
कोई तरीका है भीख मांगने का?
शाबाश बेटा। मेरे को तो ऐसा धक धक हो रहा है।
હા મજા મુકતા નહીં હોય એ કઈ મજા પછી ભજીયાનો પ્રોગ્રામ કરવા લાગે.
એટલે અમને તો જાવ,
એટલે અમને તો જવા દો, અમને તો જો
ઘડીક મજા આવે
મારો ફોટો પાડજે, હું રૂપારો લાગુ.
અને પછી ત્યાંથી અમે પહોંચી ગયા જૂનાગઢ ને અમને મળી ગયા જૂનાગઢના કોમેડી કિંગ એવા રમેશભાઈ મોકરિયા. પણ રમેશભાઈ તો એક મહિનેથી નાયા નતા અને ઉતાવળમાં સંપલ પહેર્યા વગરના વી આવ્યા બોલો. અને મને કે બેહી જાઓ Mojilabhai મારી ગાડી વાય, હું તમને સોડા પીવા લઈ જાઉં. પછી હું બેહી ગયો રમેશભાઈની બીએમડબલ્યુ માં અને હેલિકોપ્ટર અમારી પાછળ પાછળ આવતું હતું. પણ બીક તો મને એ વાતની હતી કે ઉતાવળમાં રમેશભાઈ સંપલ પહેરીને નથી આવ્યા બોલો. ખિસ્સામાં પૈસા નાખીને આવ્યા હોય ને તો સારું, ન કરા બધો ખર્ચો મારા ડેબે આવશે.
મિત્રો આજે જૂનાગઢમાં રમેશભાઈની મફતમાં સોડા ઠપકારી છે.
સોડા તો ઠપકારી પણ કારીનું તો કઈક ગોઠવી દીજો.
પછી અમે તો રમેશભાઈની મફતમાં સોડા પી લીધી ને રમેશભાઈ ઊંચો હાથ કરીને બે ત્રણ ગાળ્યું અમને દીધી, મફતનું પીવું હોય ને તો આ બાજુ આવતા નહીં, તમારી જાતના મફત આવો. પછી ત્યાંથી અમે નીકળ્યા ને ટ્રાફિકમાં હલવાના હતા. ખટારાવાળા ભાઈ મને ઓળખી ગયા, Mojilabhai તમે વિડીયા બહુ સારા બનાવો છો, જોવાની નકરી મજા જ આવે છે. અને આ સોટા હાથી વાળા છે ને ઠેઠ રાજકોટ થી આવ્યા છે અને મને ઓળખી ગયા ને મને કે Mojilabhai તમારા વિડીયોમાં મને લઈ લીજો. મેં કીધું એટલે હા ભાઈ, આજ તો તમને બધાને મારા વિડીયોમાં લઈ લેવા છે. અને હાસુ કહું ને તો મને મારા ગામમાં કોઈ નથી ઓળખતું અને સોટા હાથી બેઠેલો છોકરો મને ઓળખી ગયો, જો ઓલા લટપટ વાળા Mojilabhai ઘમકારા મારે જાય. તો મિત્રો તમને આ કોમેડી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.
अभी मजा आएगा ना भिड़ो, नानजी भाई अभी आएगा रोड पे।